સુરતના ચોક બજાર વિસ્તારની ઘટના. ચોકબજાર ફૂલવાડી વિસ્તારમાં હત્યાનો બનાવ. સસરાએ જમાઈને ચપ્પુના ઘા મારી અને હત્યા નિપજાવી હોવાની ઘટના બની છે. જમાઈ છોકરી સાથે અવારનવાર ઝઘડો કરતો હોવાથી બબાલ થઈ હતી. મૃતકનું નામ સલમાન રફીક અહેમદ શાહ નામના જમાઈની હત્યા કરવામાં આવી છે. ચોકબજાર પોલીસે આ સમગ્ર મામલે ગુનો નોંધી અને હાલ વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નહેરુનગર ઝુંપડપટ્ટી છે, તેમાં સસરાએ પોતાના સગા જમાઈને ચપ્પુના ઘા વડે મારી દીધું. એનું કારણ જાણવા એવું મળ્યું કે જે જમાઈ છે એ એની વાઈફ જોડે અવારનવાર ઝઘડો કરતો હતો અને કૌટુંબિક કારણ હતું, તેના લીધે સસરાએ આવા ઉશ્કેરાઈને જઈને એને જમાઈને ચપ્પુથી મારી મારી દીધું છે અને માર્યા પછી તે ફરાર થઈ ગયેલા છે. તે પછી ચોકબજાર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને મોડી રાત્રે પોલીસની ટીમ સસરાની ધરપકડ કરી છે.
સર, કારણ બેસિકમાં શું આવ્યું છે? ઝઘડાને કારણ શું હતું?
એ લોકોનું પેલું કૌટુંબિક વિવાદ એવું હતું કે ભાઈ, પૈસાની લેતી દેતીનું હતું અને એ અવારનવાર જે સસરા છે એ કંઈ કમાતો નહોતો અને એની વાઈફ જે છે એ એને સસરાને પૈસા આપે એવું એના વરને કહેતી હતી, જેનાથી એટલે એ લોકોનો અવારનવાર કૌટુંબિક ઝઘડો થતો હતો, જેમને આવી.